હેલો ગાઈસ, આજે અમે ભીખોડે આવી ગયા છીએ और हमारे साथ वेवाई है। वेवाई को थोड़ी बातचीत करो।
આજે અમે સાતમા દિવસે ભીખુડઈ આવી ગયા છે. મસ્ત ટીમ છે આખી કંસારીની.
માં ફાડી નાખે.
અને સાથે અમારે બધું છે, પાણીની બોતલો અમે ભેગી રાખે છે. કોઈ મિત્રો હોય તો પાણી સાથે લેવું. કદાચ કેમ્પની સેવા બહુ છે, પણ ગરમીના કોઈ આવી ના કરે તો તકલીફ કોઈને ના પડે. રણુજા જવાની બહુ મજા આવે છે. બાબાના દર્શન કરવા જીવનમાં જરૂર છે. Thank you, આભાર.
2 મિનિટ તો બનાવો. બીજું વેવાઈને બાટલો તો હારે જ છે. ઠેઠ કંસારીથી બાટલો કર્યો છે, ઠેઠ ભીખોડે સુધી હજી બાટલો નથી છોડ્યો.
કેમ તો રાખે છે બોડી ગાર્ડ, બસમાં આકડિયા બનાવે છે.
એમ.
જોવે આવા માણસો પહોંચી વાળો. ગરમી તો આપણા વિસ્તારમાં માપે હતી, હોય તો કાલે તો હે ઓમ ને ઓમ. ઓહો હો, પાણી ભેગો થયો બાબા, લીટરનો બાટલો લઈને હેડે, મજા આવી જાય છે હો.
બીજું જમવા બમવામાં તકલીફ બકલીફ ગઈ?
અરે કશું નહીં.
આ બે ત્રણ તો રસોડિયા છે અમારા હારે, ત્રણ રસોડિયા છે હારે. એક નંબર, એક નંબર ખાવાનું બનાવે છે.
અત્યારમાં લાડુ ખવડાયા.
ખાવાનું તો એવું લાગે છે કે જાણે કંદોઈ.
અને આ અમાર ભાઈ ભાઈ ભાઈ
મારા મથુરભાઈ.
આ અમાર પૂરા ભાઈ શૈલેષભાઈ, શૈલેષ.
ઓર
આ તો કાળા ના પડે વધારે એટલે બૈરું હારો ઓળખે ના તો પછી ઉપાય થાય એટલે વળી રૂમાલ ઓઢે પો.
ઓર બકરીના લીધે ઓઢવું પડ્યું છે. બકરી કહે છે કાળીઓ છું હું, એવી વાત છે. જય બાબારી. પછી આ ગાડી રહી એની બેરિંગો આવી રહી છે. મથુરભાઈને ટાયરો જતા રહ્યા છે, તોય અમે હાઈ હોર્સ પાવરની ગોળી લઈ અને ચાલી રહ્યા છીએ. આગળવાળી ગાડી સાગરભાઈ
જે હળી લઈને ચાલે છે.
સળી લીધી છે. સળી એટલે તમે કહેવાનો મતલબ ખબર તો તમને પડી જ ગઈ છે. ઓર
હા, અને જેને ના પડી અમે તમને જણાવીશું.
મિનિમમ 8 ગોળી તો લીધેલી જ છે. 8 ગોળી લીધેલી છે એટલે ચાલી રહ્યા છીએ.
કોચની મજા આવે.
और दूसरी टीम में जुड़ गया है और उसकी टीम पीछे आ रही है।
અને અમારા
હા, ચલો ભાઈ,
और मैं तो 10-10 फोन करता है साला, तो मैं तो समझता हूँ उसको छोड़ ही देता हूँ।
અને અમારા વેવાઈ હવાર હવારથી અસલાબાનું પાણી લીધું છે તે પકડ્યા જ નથી રહેતા.
સવાર સવારમાં લાડુ ખાધા
તો
સળી લીધી છે.
આવી ગયું.
લીઠ બોલાવતા હતા, લીઠ બોલાવતા હતા.
હા, બે આવડા આવડા ખાધા. હવે બાબાજી, હવે તો આગળ ભોજન તૈયાર છે.
બાબાની પ્રોસેસ.
ભોજન લીધા ચેડે અમે 4-5 જણા તો ખેંચી પાડશું રાતે 10 વાગે આસપાસ.
કાલ બપોર બપોર
તો મને તો લાગતું નથી આ 10 વાગે બાકી શકે.
હોય.
કાલે પહોંચી જાય છે. ગરમી છે તો હેઠ હેઠ કરવાનું છે, નક્કી કાલે પહોંચી જવાનું. 2 દિવસ ઘરે થશે. મેસી ટ્રેક્ટર છે, મીટર મીટર હાંકવાનું છે. આ નેંદુજી ઠાકોર હાલ ટ્રેક્ટર લઈને આગળ ગયા છે, નક્કી તમને વાવડો.
આ છે અમારા સાગરભાઈ, રૂપ, શૈલેષભાઈ, મધુરભાઈ, ઉત્તમભાઈ અને ધનાભાઈ માનપુરા.
મારો.